જિંદગીમાં 2થી 3 વાર સાપ કરડ્યો હોય તેવા ભાગ્યે જ લોકો જોવા મળે છે. ઉત્તર પ્રદેશના ફતેહપુર જિલ્લાના સૌરા ગામમાં 24 વર્ષના એક યુવકને 35 દિવસના સમયગાળામાં 6 વખત સાપ કરડ્યો છે. અલબત્ત, દર વખતે તેને હોસ્પિટલમાં એડમિટ કર્યો અને સારવાર કરાવીને સાજો થઈ ગયો. વિકાસ દુબે નામના આ યુવકને પહેલીવાર 2જી જૂને સાપ કરડ્યો હતો. તેણે પલંગ પરથી નીચે પગ મૂક્યો ત્યારે આ સાપ હતો જેણે તેને ડંખી લીધો. તરત જ તેને ડૉક્ટર પાસે લઈ જવામાં આવ્યો. એ પછી તે જેવો ઘરે ગયો અને વીકેન્ડમાં સૂતો હતો ત્યારે ફરીથી તેને સાપ કરડ્યો. વિકાસનું કહેવું છે કે શનિ રવિના દિવસોમાં જ તેને સાપ કરડ્યા છે. 4 વાર ઘરમાં સાપ કરડતા પરિવારજનોએ તેને તેની કાકીના ઘરે રાધાનગર રહેવા મોકલી આપ્યો હતો. પરંતુ ત્યાં પણ સાપે તેનો પીછો નહોતો છોડ્યો. ત્યાં પણ તેને સાપ કરડતા વિકાસના માતા પિતા દીકરાને ફરી પાછા ઘરે લઈ આવ્યા. ઘરમાં સાપ ન આવે એ માટે અનેક તકેદારી રાખી હોવા છતાં 6ઠ્ઠી જુલાઈએ છઠ્ઠી વાર તેને સાપ કરડ્યો અને છઠ્ઠી વાર એન્ટીવેનમ રસી લેવા માટે તેને હોસ્પિટલાઇઝ કરવો પડ્યો. હવે તો વિકાસ દુબેને શનિ રવિની રજા આવશે ત્યારે શું થશે એનો ડર સતાવી રહ્યો છે. શું મિત્રો, તમે ઘરે બેસીને લાખો રૂપિયા કમાવા માગો છો? તો આજે જ 299 રૂપિયાનો કોર્સ લો અને આવતીકાલથી જ લાખો રૂપિયા કમાવાના ચાલુ કરી દો. નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, ત્યાં ક્લિક કરીને કોર્સને ખરીદી લો.